નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં લખતર પોલીસ દ્વારા કોમ્બિંગ ડ્રાઈવ યોજવામાં આવી. લખતર પોલીસ દ્વારા યોજાયેલ કોમ્બિંગ ડ્રાઈવમાં આરોપી બુટલેગરો તેમજ ચોરીના આરોપી અને અલગ અલગ ગુનાઓના આરોપીઓની શોધખોળ તેમજ તેઓના ઘરની તપાસ કરવામાં આવી. લખતર પોલીસ દ્વારા યોજાયેલ કોમ્બિંગ ડ્રાઈવમાં પચાસથી વધારે પોલીસ કર્મીઓ જોડાયા. લખતર પોલીસ દ્વારા લખતર શહેર, કેસરિયા, સવલાણા, ઇંગરોડી, કારેલા, વિઠ્ઠલગઢ તેમજ વિઠલાપરા ખાતે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં લખતર પોલીસ પીએસઆઈ એન એ ડાભી તેમજ લખતર પોલીસ તથા સુરેન્દ્રનગર પોલીસ દ્વારા કોમ્બિંગ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ ગુનામાં નાસતા ફરતા આરોપી તેમજ લખતર વિરમગામ હાઈવે ઉપર સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. લખતર પોલીસ તેમજ પોલીસ ટીમ દ્વારા કેસરિયા, સવલાણા, ઇંગરોડી, કારેલા, લખતર શહેર, વિઠ્ઠલગઢ તેમજ વિઠલાપરા ગામમાં ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા તેમજ પેરોલ ઉપર રહેલા, જામીન ઉપર રહેલા તેમજ અલગ અલગ ગુનાહિત રેકોર્ડ ધરાવતા ગુનેગારોના ઘરોની તપાસ કરવામાં આવી અને લખતર પીએસઆઈ એન એ ડાભીના અધ્યક્ષસ્થાને આ કોમ્બિંગ ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર પોલીસ ટીમ પણ આ કોમ્બિંગ ડ્રાઈવમાં જોડાઈ હતી.